નમસ્કાર મિત્રો, HK EDUCATION આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અંત્યોદર્શ કેપી પ્રકરણ નંબર આઠ નો અભ્યાસ કરીશું. આના પહેલા આપણે પ્રકરણ સાત લઘુત્તમ સામાન્ય અવયવ જોઈ લીધું છે. તો ધોરણ છ ની અંદર આ આપણું છેલ્લું પ્રકરણ છે. હવે આપણે પ્રકરણ આઠ નો અભ્યાસ કરીશું. તો કે આ પ્રકરણમાં આપણે વૈદિક ગણિતના જે અંત્યોદર્શ કેપી ઉપસૂત્રની મદદથી ચોક્કસ પ્રકાર કે સ્વરૂપના દાખલાઓ ગણવાના થશે. એમાં શું કીધું કે અંત્યોદર્શ કેપી ઉપસૂત્રનો ઉપયોગ કરી બે સંખ્યાના ગુણાકાર ઓછા સમયની અંદર ઝડપથી અને ચોકસાઈ સાથે જવાબ મેળવી શકીએ એના માટે આ સૂત્ર ઉપયોગ કરતા હોય. આના આ સૂત્રની મદદથી આપણું ગણિતનું જે કૌશલ્ય છે એ વિકસે છે ગણતરીમાં, ને રોજિંદા જીવનમાં જે વિષયો આવે છે ગણિતના, કે કોયડાઓ હોય, સાદું વ્યાજ હોય, ચક્રવૃદ્ધિ વ્યાજ હોય, નફો ખોટ હોય, ગુણોત્તર પ્રમાણ હોય, ટકાવારી જેવા જે વિષયો છે એની અંદર જે આ એકમો પૂછાતા હોય પરીક્ષાની અંદર એના આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અંત્યોદર્શ કેપી સૂત્રનો અર્થ તો કે પૂર્વેના અંક એક સમાન હોય અને અંતિમ અંકો એટલે કે એકમના સ્થાને આવેલા અંકોનો યોગ્ય સરવાળો દસ હોય. આપણે આ સૂત્રનો શાબ્દિક અર્થ પરથી સમજી શકીએ કે કયા પ્રકારના દાખલા આપણે આ સૂત્રની મદદથી આપણે સોલ્વ કરી શકીએ છીએ. બે સંખ્યાનો ગુણાકાર માટે આપણે અંત્યોદર્શ કેપી સૂત્રનો ઉપયોગ કરી શકીએ છીએ અને આ સૂત્રના ઉપયોગ માટેની બે આવશ્યક શરતો છે જે નીચે મુજબની છે. તો કે પહેલી શરત એવી છે કે જે એકમના અંકો બે આપેલા છે એમનો સરવાળો દસ થવો જરૂરી છે, અને ત્યાર પછી જે બે છેલ્લા દશકના સ્થાન ઉપર અંકો આપેલા છે એ બંને સમાન હોવા જોઈએ. તો અહીં જોઈએ કે શું કહે છે, જે બે સંખ્યાનો ગુણાકાર કરવાનો છે તેમનો એકમના અંકોનો સરવાળો દસ થવો જરૂરી છે. એકમના સ્થાને પૂર્વના જે અંકો એટલે કે દશકના અંકો એક સમાન હોવા જોઈએ. અહીં જો આપણે ઉદાહરણ આપ્યું કે ચોવીસ અને છવ્વીસ, તો જે ચાર અને છ છે એ બંનેનો સરવાળો કેટલો થશે? દસ. અને બે અને બે જે દશકના અંકો આ બંને છે એ સમાન છે, ત્યારે જ આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી પગલું આપ્યું છે. હવે આપણે આ સૂત્રની મદદથી બે સંખ્યાનો ગુણાકાર કરવાની રીતના જે બે મેઇન પગલા છે, પાસા છે, એ આપણે જાણીશું. તો કે જમણા ભાગની ક્રિયા જે બે એકમના અંકોનો સરવાળો દસ થાય તે બે અંકોનો ગુણાકાર કરવાનો. એટલે કે જે બે ચોવીસ અને છવ્વીસ નો આપણે અહીં જોયું, ચોવીસ અને છવ્વીસ એ બંનેમાં ચાર અને છ નો ગુણાકાર કરીશું એટલે કે ચોવીસ મળશે.
પગલું બે કે ડાબા ભાગની ક્રિયા, જે બે દશકના એક સમાન અંકો છે તે અંક અને તેના એકાધિક સાથે ગુણાકાર કરો. એટલે કે બે આપ્યા અને બે અને બે બંને સમાન છે, તો બે પછીની જે સંખ્યા આવે છે એકાધિક સંખ્યા ત્રણ છે, એટલે બે અને ત્રણ નો ગુણાકાર કરશું એટલે છ લખશું, એટલે આપણો જવાબ છસો ને ચોવીસ આવશે. અહીં આપણે ત્રાસી લીટી પણ બનાવી શકીએ છીએ, જેથી આપણે ગણતરીમાં સરળતા રહે. અને પછી લખી દેવાના છસો ને ચોવીસ, એટલે આપણો જવાબ મળી જાય છે. અહીં ડાબા ભાગની ક્રિયા કરવામાં એકાધિક પૂરણ સૂત્ર અને જમણા ભાગની ક્રિયા કરવામાં અંત્યોદર્શ કેપી સૂત્ર ઉપસૂત્રનો ઉપયોગ થાય છે. ઉદાહરણ એક, અંત્યોદર્શ કેપી સૂત્રની મદદથી ગુણાકાર કરવાનો છે. કોનો? તેત્રીસ અને સાડત્રીસ નો. તો સાડત્રીસ અને તેત્રીસ, પહેલા તો આ બંનેનો જોવાના કે ત્રણ અને સાત બંને એકમના અંક ઉપર છે, એમનો સરવાળો દસ થાય છે, તો કે હા. ત્યાર પછી જે દશકના સ્થાન ઉપર જે બે આપેલા છે ત્રણ અને ત્રણ બંને સમાન હશે તો જ આપણે આનો જવાબ મેળવી શકીશું, બાકી જવાબ મળશે નહીં. તો શું થાય? વચ્ચે એક ત્રાસી લીટી બનાવો, સાત અને ત્રણ નો ગુણાકાર કરો, સાત ગુણ્યા ત્રણ બરાબર કેટલા મળ્યા? એકવીસ. તો લખો એકવીસ. હવે ત્રણ અને ત્રણ, પણ ત્રણ નહીં લેવા, એક વખત ત્રણ લેવાના, બીજી વખત ત્રણની એકાધિક સંખ્યા ચાર લેવાની, એના પછીની એટલે મળશે બાર. તો અહીં આગળ લખો બાર ડાબી બાજુ. હવે લખી દો બાર એકવીસ, આ આપણો જવાબ થશે. આ તો તમને મિત્રો પણ ખબર છે કે આપણે આટલી સરળતાથી દાખલો ગુણાકાર કરી શકતા નથી, તો આ રીતેનો ઉપયોગ કરીને આપણે સરળતાથી દાખલા શીખી શકીએ. અહીં તમને પગલા પ્રમાણે સમજાયેલું છે એ જોઈ લઈએ. અહીં અંત્યોદર્શ કેપી ઉપસૂત્રના ઉપયોગ માટેની બંને શરતોનું પાલન થાય છે, એટલે કે સાત વત્તા ત્રણ દસ પણ થાય છે અને ત્રણ ને ત્રણ બે વખત ઉપયોગ થાય, તો આ સૂત્રનો ઉપયોગ મદદથી કરી શકાય છે. જો એક પણ શરતનું પાલન ન થતું હોય તો આપણે આ રીતથી દાખલા ગણી શકતા નથી. અહીં પહેલું પગલું કીધું એકમના અંકોનો ગુણાકાર, એટલે આપણે સાત ગુણ્યા ત્રણ કરીને એકવીસ લખ્યા. અને દશકના અંકો સમાન હોવાથી ત્રણ ગુણ્યા ત્રણ ના બદલે કયા કીધા હતા? ત્રણ નો ગુણ્યા ત્રણ નો એકાધિક એટલે કે ત્રણ ગુણ્યા ચાર બરાબર બાર કરીશું અને મળેલ જવાબને બાર ને સાડત્રીસ ગુણ્યા તેત્રીસ ની નીચે ત્રાસી લીટીથી લખવાનો રહેશે. એટલે ત્રાસી ડાબી બાજુ લખી દીધા અને ત્રાસી લીટી દૂર કરીશું અને બાર એકવીસ આપણો ઉત્તર મળશે. ત્યાર પછી છવ્વીસ અને ચોવીસ બંને અંકોનો સરવાળો દસ, તો કે હા. બંને અંકો સમાન, તો હા. તો લખીશું છ ગુણ્યા ચાર બરાબર ચોવીસ, બે અને બે નું એકાધિક બે ગુણ્યા ત્રણ બરાબર છ, તો અહીં જવાબમાં આવશે છસો ને ચોવીસ. વચ્ચે લીટી આપણે લખતા નથી, જ્યારે જરૂર પડશે ત્યારે લીટીનો ઉપયોગ કરીશું.
અહીંયા આનું ફરીથી આપેલું છે. હવે આપણે ઉદાહરણ ત્રણ, અગિયાર ગુણ્યા ઓગણીસ, બંને અંકોનો સરવાળો દસ, તો કે હા, અને બંને અંકો સમાન છે, તો એક ગુણ્યા નવ બરાબર જવાબમાં નવ મળે, પણ જમણી બાજુ બે અંક લખવા જરૂરી હોવાથી આગળ એક જીરો લખવાનો અને એક ગુણ્યા બે, એકની એકાધિક સંખ્યા એટલે બે બરાબર બે થશે. અહીં લખીએ જીરો નવ ને આગળ બે આવશે, એટલે કુલ જવાબમાં થશે બસો ને નવ. અને બીજી રીતે પણ કોઈ પણ સંખ્યાનો અગિયાર વડે જો ગુણાકાર કરવાનો હોય તો બીજી આ રીત પણ છે. જે આ નવ છે એને અહીં નવ લખી દો, પછી આ બંનેનો સરવાળો કરો, નવ વત્તા એક એટલે દસ ને વધી એક રાખો. આ જે સંખ્યા છે એની અંદર આ જે વધી આવી એ ઉમેરી દો એટલે પણ આપણો જવાબ મળી શકે છે. એટલે કે આ પદની અંદર આ પ્લસ કરો અને અહીં લખી દો એટલે આપણો જવાબ મળી જશે. તો અહીં પણ આપણો બસો ને નવ જવાબ આવે છે. ત્યાર પછી ચોરાણું ગુણ્યા છન્નું, ઉદાહરણ ચાર, છ ને ચાર દસ થશે, એટલે છ અહીં વચ્ચે ત્રાસી લીટી બનાવી દઈએ, છ ચોક ચોવીસ, કેમ કે છ ગુણ્યા ચાર કર્યા બરાબર ચોવીસ મળ્યા, અને નવ ગુણ્યા નવ એટલે નવ અને ગુણ્યા દસ કરવાના, નવ નો એકાધિક અંક એટલે નેવું. તો આ જમ ડાબી બાજુ લખીશું નેવું. હવે ત્રાસી લીટી દૂર કરીએ તો નેવું ચોવીસ જવાબ આપણો આવશે. હવે મહાવરો, મહાવરો એક, તો નીચે આપેલ કયા ગુણાકારમાં અંત્યોદર્શ કેપી સૂત્રની મદદથી ઉકેલ મેળવશો? કયા ગુણાકારના ઉકેલ અંત્યોદર્શ કેપી સૂત્રની મદદથી નહીં મળે અને કારણ સાથે જણાવો. તો અહીં પહેલો ઉદાહરણ લઈએ, ચોસઠ ગુણ્યા ચોસઠ. પહેલું જે દાખલો છે ચોસઠ ગુણ્યા ચોસઠ, તો આનો જવાબ મળશે. આ બંને એકમના અંકનો સરવાળો દસ થાય તો થતો નથી, તો આ રીતે સૂત્રનો જવાબ મળશે નહીં. તો કે ના, અહીં લખવાનો ના, કેમ કે એકમના અંકનો સરવાળો દસ થતો નથી. ત્યાર પછી અઠ્યાવીસ ગુણ્યા બાવીસ, બીજો બે અંકોનો સરવાળો દસ થાય તો કે હા, તો આઠ દુ સોળ, બે ને બે બંને સમાન છે, બે ગુણ્યા ત્રણ એટલે છ, એટલે કે છસો ને સોળ જવાબ આવશે. ત્યાર પછી ઓગણત્રીસ અને એકવીસ, બંને અંકોનો સરવાળો દસ, તો નવ ગુણ્યા એક કરશો તો જીરો નવ જવાબ મળશે. બે પણ સમાન છે, તો બે પછીની સંખ્યા આવશે ત્રણ, એટલે છ, એટલે કે છસો ને નવ જવાબ આવશે. હવે અહીં ફરીથી સુડતાલીસ ને પિસ્તાલીસ, બંને એકમના અંકનો સરવાળો દસ થતો નથી, દસ થી વધારે છે, તો આનો જવાબ મળશે ના. કારણ જે અહીં લખ્યું એકમનો અંકનો સરવાળો દસ થી અહીં થતો નથી, અહીં દસ થી વધારે છે. ત્યાર પછી પંચાણું ગુણ્યા પંચાણું, પાંચ ગુણ્યા પાંચ કરશું એટલે પચીસ, નવ નવ એક્યાસી થાય, પણ નવ પછીની સંખ્યા લેવાની એટલે આપણે નવ ગુણ્યા દસ કરશું એટલે નેવું, એટલે કે નેવું પછી જવાબ આવશે. ત્યાર પછી ત્યાસી ગુણ્યા સત્યાસી, તો સાત અને ત્રણ નો ગુણાકાર સરવાળો દસ થાય, તો કે હા, તો સાત ગુણ્યા ત્રણ કરશું એટલે એકવીસ મળશે. આઠ આઠ પછીની સંખ્યા નવ આવે એટલે આઠ નવા બોતેર, એકવીસ જવાબ આવશે. બોતેર એકવીસ જવાબ આવશે. ત્યાર પછી સુડતાલીસ ગુણ્યા ત્રેપન, તો અહીં બંને અંકોનો સરવાળો સમાન છે, તો કે દસ થાય છે, પણ જે દશકના સ્થાન ઉપર જે આપેલા છે એ બંને પદ સમાન નથી, તો આનો જવાબ મળશે નહીં. ના, કેમ કે દશકના પદ સમાન નથી. હમ ત્યાર પછી દાખલા નંબર આઠ, ઓગણએંસી ગુણ્યા એક્યાસી, તો બંને પદનો સરવાળો દસ થાય છે, પણ આ સાત અને આઠ આપેલા છે, તો આ દાખલામાં પણ જવાબ આવશે ના. કેમ કે દશકના પદ સમાન નથી, તો આમાં પણ આપણે જવાબ મળી શકશે નહીં. ત્યાર પછી ત્રણ અંકની સંખ્યાઓના એક અંક સાથે ગુણાકાર, તો કે અંત્યોદર્શ કેપી સૂત્રની મદદથી આપણે મેળવવાનો છે. તો કે અહીં આપણે માત્ર એવી જ સંખ્યાઓનું ઉદાહરણ લઈશું જેમાં એકમના અંકનો સરવાળો દસ થાય અને એકમના પૂર્વેના દશક અને શતકના અંકો એક સમાન હોય, એવી ઉદાહરણ દ્વારા ત્રણ અંકની સંખ્યાના ત્રણ અંકની સંખ્યા સાથેના ગુણાકાર સમજીએ. અહીં પણ બે અંકની સંખ્યાના ગુણાકાર માટે જે પ્રવિધિ કરી હતી એ જ રીતે ગણીશું. અહીં કહેવાનો અર્થ એવો છે કે આપણે ત્રણ અંકની સંખ્યા કોઈ પણ લઈ શકીએ છીએ, પણ એકમનો અંક જે હશે એ બંનેનો સરવાળો દસ થવો જોઈએ અને જે દશક અને સોના સ્થાન ઉપર હશે એ બંને સમાન હોવા જોઈએ. કેવા? સમાન અંક હશે તો જ આપણે આનો જવાબ મેળવી શકીશું.
તો અહીં આપેલો છે એકસો ચાર ગુણ્યા એકસો ને છ, એકસો ચાર ગુણ્યા એકસો ને છ. તો અહીં જોઈએ તો એકમના અંક ઉપર જે છે છ અને ચાર, એનો સરવાળો કેટલો? દસ થાય છે. તો ગુણાકાર કરીએ તો છ ગુણ્યા ચાર બરાબર ચોવીસ મળશે. તો અહીં ચોવીસ લખી દઈશ. હવે દસ, દસ પછીની સંખ્યા કઈ આવે? અગિયાર. તો દસ નો અગિયાર વડે ગુણાકાર કરશું તો જવાબમાં એકસો ને દસ મળશે. એટલે કે એકસો દસ ચોવીસ, અગિયાર હજાર ને ચોવીસ જવાબ મળે આપણે આનો. બરાબર? તો અહીં અગિયાર હજાર ને ચોવીસ ઉત્તર મળે છે. ત્યાર પછી એકસો અઠ્યાવીસ ગુણ્યા એકસો ને બાવીસ. અહીં બંને અંક એકમના અંકનો સરવાળો દસ થાય તો કે હા. તો લખી દો બંનેનો આઠ ગુણ્યા બે બરાબર સોળ. તો અહીં સોળ લખી દે. હવે બાર, બાર પછીની સંખ્યા થાય કઈ? તેર. તો બાર ગુણ્યા તેર બરાબર ગુણાકાર કરશું તો બાર નો વર્ગ થાય એકસો ને ચુમ્માલીસ. એકસો ચુમ્માલીસ ની અંદર આપણે તેર ઉમેરીએ, બાર ઉમેરીએ બીજા, એટલે એકસો ને છપ્પન જવાબ મળે. તો આનો જવાબ આપણો મળશે એકસો ને છપ્પન. તો અહીં પંદર હજાર છસો ને સોળ જવાબ મળે. તો અહીં આપણને જવાબ કેટલો મળશે? એકસો છપ્પન સોળ. ત્યાર પછીનો એકસો ત્રાણું અને સત્તાણું. એકસો ત્રાણું ગુણ્યા એકસો ને સત્તાણું. તો બંને અંકોનો સરવાળો દસ થાય? હા. તો લખો ત્રણ સત્તા એકવીસ. હવે ઓગણીસ, ઓગણીસ પછીની સંખ્યા આવે વીસ. તો ઓગણીસ ગુણ્યા વીસ કરીએ તો આનો જવાબ મળશે આપણને ત્રણસો ને એસી. આ શૂન્યની ગણતરી નહીં કરવાની, તો ઓગણીસ દુ આડત્રીસ ને પાછળ એક મીંડું એટલે ત્રણસો ને એસી. તો આનો જવાબ આવે ત્રણસો એસી આડત્રીસ હજાર ને એકવીસ જવાબ મળશે. ઉદાહરણ સાત પૂરું. હવે મહાવરો બે. અહીં સુધી આપણે જે બે અંકની સંખ્યા હતી એ અને એક અંકની સંખ્યાના બધા ત્રણ અંકની સંખ્યાના ઉદાહરણ જોઈ લીધા. તો હવે જે મહાવરો બે છે એની અંદર એક અંકની સંખ્યાના, બે અંકની સંખ્યાના ઉદાહરણ છે અને ત્રણ અંકની સંખ્યાના પણ ઉદાહરણો છે, તો એ જોઈએ. તો પહેલા કયા છે? બાવીસ ગુણ્યા અઠ્યાવીસ. તો આઠ દુ સોળ, બે પછીની સંખ્યા આવે ત્રણ એટલે છસો ને સોળ જવાબ આવશે. એકવીસ ગુણ્યા ઓગણત્રીસ, નવ નવ એક સાથે ગુણાકાર કરીશું એક અને આગળ જીરો, બે પછીની સંખ્યા આવે ત્રણ એટલે છસો ને નવ. બેતાલીસ ગુણ્યા અડતાલીસ, આઠ દુ સોળ, ચાર પંચા વીસ એટલે વીસ સોળ જવાબ આવશે આનો.
પછી છાસઠ અને ચોસઠ, છાસઠ ચોસઠ, તો છ ચોક ચોવીસ થશે, છ પછીની સંખ્યા આવે સાત, સાત છ બેતાલીસ થાય એટલે બેતાલીસ ચોવીસ જવાબ આવશે આનો. અઠ્યાસી બ્યાસી, બે અંકનો સરવાળો દસ, હા, આઠ દુના સોળ, આગળના બંને અંક સમાન તો કે હા, તો આઠ પછીનો અંક આવે નવ, આઠ નવા બોતેર એટલે બોતેર સોળ જવાબ મળશે અહીંયા. ત્યાર પછી પાંત્રીસ ગુણ્યા પાંત્રીસ, તો બંને અંકોનો સરવાળો દસ, તો કે હા લખો પચીસ. આગળના ત્રણ ગુણ્યા પછીની સંખ્યા આવે છે ચાર એટલે બાર, ત્રણ ચોક બાર એટલે બાર પચીસ જવાબ આવે. ત્યાર પછી એકસો એકાણું ગુણ્યા એકસો ને નવ્વાણું, એકસો એકાણું ગુણ્યા એકસો ને નવ્વાણું, બંને અંકોનો સરવાળો દસ થાય અને આગળની બંને સમાન છે, તો એક પછીની જીરો નવ લખીશું, એક સાથે ગુણાકાર બે અંકને, અને ઓગણીસ પછી આવે વીસ એટલે ઓગણીસ દુના ત્રણસો ને એસી થાય એટલે આડત્રીસ હજાર જીરો નવ જવાબ આવશે. અહીં આડત્રીસ હજાર જીરો જીરો નવ જવાબ આવશે. એકસો બે ગુણ્યા આઠ, આઠ દુના થશે સોળ, સરવાળો સમાન છે, દસ પછીની સંખ્યા આવશે અગિયાર, અગિયાર દાને એકસો ને દસ થાય એટલે કે અગિયાર હજાર ને સોળ જવાબ આવશે આનો. ત્યાર પછી આડત્રીસ ગુણ્યા બત્રીસ, તો બંને અંકોનો જે એકમના અંકો છે એનો સરવાળો કેટલો થશે? દસ થશે, એટલે આઠ દુના સોળ લખીએ ને ત્રણ પછીની એકાધિક સંખ્યા ચાર આવશે એટલે ત્રણ ગુણ્યા ચાર કરશું એટલે જવાબમાં મળશે બાર, એટલે બાર સોળ જવાબ આવશે. તો અહીં આપણે જે અંત્યોદર અંત્યદર્શકેપી સૂત્રની મદદથી જે ગુણાકાર કરવાના હતા એ પૂરે થાય. અહીંયા હવે આપણું પ્રકરણ આઠ પૂર્ણ થાય છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હવે આપણે નવી સિરીઝ કરશું ધોરણ સાતનું વૈદિક ગણિત ભણવાનું. તો thank you, thank you so much.